નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગૌણ સેવા પસંદગી મંડળની જે ક્લાસ 3ની cce exam છે, કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામ, તેનું શેડ્યુલ મિત્રો બહાર આવી ગયું છે અને જે એક્ઝામ છે તે મિત્રો 1 એપ્રિલથી લઈ અને 8 મે સુધી ચાલશે. તો મિત્રો, જાણીએ કે રોજના કયા કયા દિવસોએ આ પરીક્ષા લેવાશે, જે ગૌણ સેવા પસંદગી મંડળ ક્લાર્કની જે પરીક્ષા છે કયા કયા દિવસો લેવાશે, સાથે કેટલી શિફ્ટમાં લેવાશે અને મિત્રો જે કુલ કેટલા ફોર્મ ભરાયા છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, આવા વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, 8 મે સુધી ચાલશે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે CBRT ગૌણ સેવા પસંદગી મંડળની જે ક્લિયરિકલ એક્ઝામ છે તેના માટેનું આયોજન 8 મે સુધી થઈ રહ્યું છે અને કુલ 5554 જગ્યા માટે અને 5.17 એટલે કે 5,17,000 જેટલા ફોર્મ કન્ફર્મ થયા છે. એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી 1 એપ્રિલથી લઈ અને 8 મે દરમિયાન અલગ અલગ દિવસોએ 5554 જગ્યા માટે કુલ 5,17,000 જેટલા ઉમેદવારો કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ પરીક્ષા આપશે. મિત્રો, આ એક્ઝામ્સ ગ્રુપ એ અને ગ્રુપ બે માટે ગુજરાત સરકારના ગૌણ સેવા પસંદગી મંડળના અલગ અલગ કુલ 22 વિભાગના ક્લિયરિકલ સ્ટાફ માટે લેવાઈ રહી છે અને ગ્રુપ એ અને ગ્રુપ બંને માટે મિત્રો આ પ્રિલિમ્સ એક્ઝામ જે છે તે કોમન રાખવામાં આવી છે. ત્યારબાદ મિત્રો ગ્રુપ એ ના જે ક્લિયરિકલ સ્ટાફ છે તેમના માટે મેન્સ જે છે તે ડિસ્ક્રિપ્શન ટાઈપ છે અને ગ્રુપ બી માટે પ્રિલિમ્સ એક્ઝામ જે છે તે મિત્રો 200 માર્ક્સનું એમસીક્યુ ટેસ્ટ જ લેવામાં આવશે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે ગૌણ સેવા પસંદગી મંડળની સબ કોર્ડિનેટ ક્લાસ 3ની પરીક્ષા 1 એપ્રિલથી શરૂ થશે અને 19 દિવસ કુલ 1 એપ્રિલથી લઈને 8 મે સુધીમાં 19 દિવસમાં કુલ 71 શિફ્ટમાં આ પરીક્ષા લેવાશે. રોજની 4 શિફ્ટમાં પરીક્ષા લેવાશે, જેમાં પહેલી શિફ્ટ સવારે 9થી 10, બીજી શિફ્ટ જે છે સવારે 11:30થી 12:30, ત્રીજી શિફ્ટ છે બપોરે 2થી 4, 2થી 3 અને ચોથી શિફ્ટ સાંજે 4:30થી 5:30. આમ કુલ રોજની મિત્રો 4 શિફ્ટમાં એક એક કલાકની આ પ્રિલિમિનરી એક્ઝામ લેવામાં આવશે, જેમાં 100 માર્ક્સના પ્રશ્ન આપણે એટેન્ડ કરવાના રહેશે મિત્રો ઓનલાઈન. અને CBRT આ ટેસ્ટમાં મિત્રો મિનિમમ ક્વોલિફિકેશન જે છે તે મિત્રો 40% માર્ક્સ રાખવામાં આવેલ છે. ગૌણ સેવા પસંદગી મંડળે ગુજરાત સરકારની વિવિધ વિભાગોમાં સબઓર્ડિનેટ વર્ગ 3ની કુલ 5554 જગ્યાઓની સીધી ભરતી માટે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટની 1 એપ્રિલથી 8 એપ્રિલ દરમિયાન 8 મે દરમિયાન 19 દિવસ લેવાશે. રોજ 4 શિફ્ટમાં પરીક્ષાનું આયોજન કરાશે. સબઓર્ડિનેટ વર્ગ 3ની 5554 જગ્યા માટે કુલ 5,17,000 ઉમેદવારોએ અરજી કરી છે. પરીક્ષા માટે ઉમેદવારોએ કોલ લેટર જે છે તે 21 માર્ચથી ડાઉનલોડ કરી શકશે, જ્યારે પરીક્ષાના દિવસે કેન્દ્ર પર 15 મિનિટ પહેલા પહોંચવું પડશે. ઉમેદવારોએ પરીક્ષા દરમિયાન passport, driving licence, passport, Aadhaar કે ચૂંટણી કાર્ડના ઓળખ.
ના પુરાવા સાથે રાખવાનું રહેશે. કોલેજ કે યુનિવર્સિટીનું ઓળખ કાર્ડ પણ પરીક્ષા માટે માન્ય રહેશે નહીં. 21 માર્ચથી કોલ લેટર મળશે. મહિલાઓને પોતાના શહેરોમાં જ પરીક્ષા કેન્દ્ર ફળવાશે. અમદાવાદ અને સુરતમાં વધારે સંખ્યામાં પરીક્ષા કેન્દ્રો રહેશે, જ્યારે સૌરાષ્ટ્રમાં કોમ્પ્યુટર સુવિધા ધરાવતા પરીક્ષા કેન્દ્રો હોવાથી ત્યાં ઓછી સંખ્યામાં પરીક્ષા કેન્દ્રો ફળવાશે. પરંતુ ઉમેદવારોને દૂરના સ્થળે પરીક્ષા ના આપવા ના જવું પડે તેવી વ્યવસ્થા મંડળ દ્વારા કરાશે. ખાસ કરીને મહિલાઓને પોતાના શહેરમાં પરીક્ષા અને કેન્દ્ર ફરવાય તેવી વ્યવસ્થા કરાશે. વધુ સંખ્યામાં ઉમેદવારો હોવાની સ્થિતિમાં સૌરાષ્ટ્રના ઉમેદવારોને અમદાવાદમાં પરીક્ષા કેન્દ્ર ફળવાઈ શકે છે. પરીક્ષા પૂરી થયા બાદ ઉમેદવારોને જે મિત્રો 400 રૂપિયા જનરલ, ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, વિકલાંગ, માજી સૈનિક અને તમામ કેટેગરીની મહિલાઓ જે ભરી છે ફી અને જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારો જે 500 રૂપિયા ફી ભરી છે તે તમામને મિત્રો પરીક્ષા પૂર્ણ થયા બાદ 8 મે પછી અરજી ફી પરત કરી દેવાશે. પરીક્ષા પૂરી થયા બાદ ટૂંક સમયમાં જ ઉમેદવારોએ ભરેલી પરીક્ષા ફી તેમને પરત કરાશે, પરંતુ જે ઉમેદવારે પરીક્ષા ફી ભરી છે અને પરીક્ષા આપી નથી તેવા ઉમેદવારોને ફી પરત કરાશે નહીં. આ ઉમેદવારોની એકઠી થયેલી રકમ મંડળ સરકારમાં જમા કરાવશે. રોજની 4 શિફ્ટમાં પરીક્ષા લેવાશે મિત્રો, ઉપર વાત કરી તે પ્રમાણે. અને પરીક્ષાની જે તારીખો છે તે મિત્રો 1 એપ્રિલ, 2 એપ્રિલ, 3 એપ્રિલ, 7 એપ્રિલ, 13 એપ્રિલ, 14 એપ્રિલ, 16 એપ્રિલ, 17, 18, 19, 20, 21, 27 અને 28 એપ્રિલ. આમ એપ્રિલના કુલ જે મિત્રો જે છે તે 12 દિવસો અને મે મહિનામાં 4, 5, 6, 7 અને 8 મેના દિવસે આ પરીક્ષાઓ યોજવાનું ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. પરીક્ષાનો સમયગાળો 1/4 થી 8/5 દરમિયાન છે. કોમ્પ્યુટરની જે પરીક્ષા છે તે મિત્રો પરીક્ષા પદ્ધતિ કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ છે અને કોલ લેટર ડાઉનલોડ કરવાનો જે સમયગાળો છે તે 21 માર્ચ 2024 થી બપોરે 14 કલાકથી આપ કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. અને અલગ અલગ મિત્રો 1/4 થી લઈ અને કુલ 8/5 સુધીમાં 19 દિવસમાં રોજની 4 શિફ્ટમાં પેપર લેવામાં આવશે. પરીક્ષા કેન્દ્રોમાં જવા માટે મિત્રો જે ઉપર પ્રમાણે વાત કરી તે પ્રમાણે ઝડપથી મિત્રો 15 મિનિટ પહેલા કેન્દ્ર પર પહોંચી જવું પડશે ઉમેદવારો. આશા રાખીશું કે સીસીની એક્ઝામ્સ આપવા ઉમેદવારો માટે આ ન્યૂઝ ચોક્કસથી ઉપયોગી નીવડશે. જય હિન્દ, અસ્તુ.